નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજના એપિસોડમાં મહત્વપૂર્ણ વાત જાણવા જઈ રહ્યા છીએ, તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. શિવ પરિવાર સિવાય પૂજાપાઠમાં તુલસીનો ઉપયોગ મુખ્ય રૂપે કરવામાં આવે છે. તેમાં દૈવીય ગુણ હોવાની સાથે તે ઔષધીય ગુણોથી પણ ભરપૂર હોય છે. તેની આસપાસ કેટલીક વસ્તુઓ રાખવાથી વ્યક્તિ કંગાળ બની શકે છે. અનેક ઔષધીય ગુણોથી ભરપૂર તુલસીનો છોડ હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ ધરાવે છે. શિવ પરિવાર સિવાય પૂજા સમયે દરેક ભગવાનને તુલસી પત્રનો ભોગ ચઢાવવામાં આવે છે. ભારત દેશમાં હિન્દુ ધર્મને માનનાર દરેક વ્યક્તિના ઘરમાં તુલસીનો છોડ ચોક્કસથી મળશે, જેની પૂજા સવાર સાંજ કરવામાં આવે છે અને સુખ સમૃદ્ધિની કામના કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. તે પોતાની તરફ ધન આકર્ષવામાં સક્ષમ છે. ચાલો તમને જણાવીએ કે તુલસી પાસે કઈ વસ્તુઓ મૂકવાની ટાળવી જોઈએ જે તમને કંગાળી તરફ ધકેલે છે. 1. જૂતા ચપ્પલ ન રાખો. તુલસીનો ઉપયોગ પૂજા પાઠમાં થાય છે, તેથી ધાર્મિક માન્યતાઓ અનુસાર તુલસીના છોડની આસપાસ જૂતા ચપ્પલ ન રાખવા જોઈએ. જો તમે તુલસી પાસે જૂતા ચપ્પલ રાખો છો તો ઘરમાં આવી રહેલી સુખ સમૃદ્ધિ પર નકારાત્મક અસર પડે છે. 2. તુલસી પાસે સાવરણી ન રાખવી. ધાર્મિક માન્યતાઓ અનુસાર તુલસીની પાસે સાવરણી ક્યારેય ન રાખવી જોઈએ. સાવરણી ગંદકી સાફ કરે છે અને જો તેને તુલસી પાસે રાખવામાં આવે તો તેનાથી ઘરમાં દરિદ્રતા આવે છે. જ્યાં ગરીબી હોય ત્યાં માતા લક્ષ્મી ક્યારે આવતી નથી. આ સિવાય આમ કરવાથી વ્યક્તિના જીવનમાં આર્થિક સંકટ ઘેરવા લાગે છે. 3. કાંટાવાળા છોડ ન રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમારા ઘરમાં તુલસીનો છોડ હોય તો તેની આસપાસ કાંટાવાળો છોડ ન લગાવવો જોઈએ. આમ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો સંચાર વધે છે, જેના કારણે વ્યક્તિના જીવનમાં ઘણી સમસ્યાઓ આવે છે. 4. કચરો ન રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીની આસપાસ કચરો ન રાખવો જોઈએ. તુલસીમાં માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે અને જો તુલસીની આસપાસ ગંદકી હોય તો માતા લક્ષ્મી નારાજ થાય છે.
6. શિવલિંગ અને શિવ પરિવાર ન રાખો. મોટા ભાગે તમે જોયું હશે કે ઘણા લોકો ક્યારામાં તુલસીની સાથે શિવલિંગ પણ રાખે છે, પરંતુ અમે તમને જણાવી દઈએ કે શિવલિંગ અને શિવ પરિવારને તુલસીની આસપાસ ન રાખવું જોઈએ. 7. દૂધવાળું પાણી ક્યારે પણ તુલસીના છોડને ન આપવું જોઈએ, નહીં તો તેનાથી તુલસીનો છોડ સુકાઈ જાય છે. તુલસી પર ફક્ત શુદ્ધ અને સ્વચ્છ પાણી જ અર્પિત કરવું જોઈએ. 8. તુલસીના છોડ પર ક્યારે પણ બિલીપત્ર, આંકડા કે ધતુરાના ફૂલ ન ચડાવવા જોઈએ. આમ કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે, કારણ કે દેવી લક્ષ્મીને ઐશ્વર્યની દેવી કહેવામાં આવે છે અને તેને જો જંગલી ફૂલ ચડાવવામાં આવે તો સારું પરિણામ નથી મળતું. 9. તુલસીના છોડમાં ક્યારે પણ તલનું તેલ અર્પિત ન કરવું જોઈએ. આમ કરવાથી તુલસીનો છોડ ખરાબ થઈ શકે છે. જો કે ફક્ત તલનું જ તેલ નહીં, પરંતુ કોઈ પણ તેલ તુલસીમાં ન નાખવું જોઈએ. તુલસીમાં ફક્ત ગાયનું છાણ જ નાખવું જોઈએ. 10. શેરડીનો રસ તુલસીના છોડને અર્પિત ન કરો, કારણ કે આ ભગવાન શિવને અર્પિત કરવામાં આવે છે. ત્યાં જ જો તમે તુલસીમાં કોઈ પણ ગળી વસ્તુ નાખશો તો તેનાથી જીવાત પડવાનો ડર રહે છે, તેથી છોડને નુકસાન થઈ શકે છે. 11. તુલસીને ક્યારે પણ કાજલ કે પછી કોઈ કાળી વસ્તુ અર્પિત ન કરવી જોઈએ, કારણ કે તેનાથી દેવી લક્ષ્મી નારાજ થઈ જાય છે. તુલસીને તમે અન્ય શણગાર અર્પિત કરી શકો છો, જેમ કે ગેરુ, સિંદૂર વગેરે. 12. સાંજના સમયે તુલસીના છોડને સ્પર્શ ન કરવો જોઈએ. આ સિવાય આ છોડના પાન ન તોડવા જોઈએ. આવું કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આવું કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે, જેના કારણે ઘરમાં ધન અને ધાન્યની અછત રહે છે. તુલસીના પાનને સ્વચ્છ શરીર અને મનથી તોડો. સ્નાન કર્યા વિના તુલસીના છોડને ક્યારે સ્પર્શ ન કરવો જોઈએ. જો તમે માંસ અથવા આલ્કોહોલનું સેવન કરો છો તો તમારે તુલસીને સ્પર્શ ન કરવો જોઈએ. આમ કરવાથી ધનની હાનિ થાય છે. આર્થિક નુકસાનનો સામનો કરવો પડશે. તે તુલસીની આસપાસ સ્વચ્છતા હોવી જોઈએ. તુલસીની આસપાસ કચરો, સાવરણી અને ચપ્પલ ન રાખો. આ તુલસીનું અપમાન કહેવાય છે. તુલસીની નિયમિત પૂજા કરો અને ઘીનો દીવો કરો. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા બની રહે છે. 14. રવિવાર અને એકાદશીના દિવસે તુલસી ન તોડવા જોઈએ. આ દિવસોમાં તુલસીને પાણી ન આપવું જોઈએ.
એવી માન્યતા છે કે આ દિવસે તુલસી ઉપવાસ કરે છે અને જળ ચઢાવવાથી તેમનું વ્રત તૂટી જાય છે. તેનાથી તુલસી ક્રોધિત થાય છે. આવી સ્થિતિમાં તમારે જીવન સંબંધિત ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી નાખજો.